તો વડોદરાના સાવલીમાં ઉજવણી કરવામાં આવી હનુમાન જયંતિની. તો કહી શકાય જાવલિયા હનુમાન મંદિરે ઉજવણી કરવામાં આવી. હનુમાનજીના 5 મંદિરોમાંનું પાંચમું સ્વયંભૂ મંદિર, વર્ષોથી આ મંદિરમાં હવન પૂજન પણ કરવામાં આવે છે અને અગ્નિનું આયોજન પણ કરવામાં આવે છે. તો આ વખતે હજારો ભક્તો પણ જોડાયા હતા. ભક્તિભાવથી દાદાના દર્શન કર્યા હતા અને મહાપ્રસાદી પણ લીધી હતી અને ધન્યતા અનુભવી હતી. વડોદરામાં હનુમાન જયંતી નિમિત્તે ખાસ ઉજવણી કરવામાં આવી હતી અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 5 મંદિરોમાંનું પાંચમું સ્વયંભૂ મંદિર છે, જ્યાં દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે.
આજે ઉજવાઈ રહી જાવલા હનુમાનજીના પ્રાંગણમાં. આ મંદિરનો મહિમા એવો છે કે ગુજરાતમાં પાંચ જે હનુમાનજીઓ પ્રગટેલા છે એમાંના એક આ હનુમાનજી છે. સારંગપુર, લાંભેલ, જાવલિયા હનુમાન, સંસોલી ને વેગા, આ પાંચ સ્વયંભૂ પ્રગટેલા હનુમાનજીઓ છે. અને એક વાર્તાને એ પણ છે કે પાંચે પાંચ હનુમાનજીના એક દિવસમાં દર્શન થતા નથી. અત્યારે હનુમાનજીના આ એક મારુતિ યજ્ઞ રાખેલો છે સાંજે, અને પ્રસાદી નિમિત્તે 1000 માણસોનું પ્રસાદી રાખેલી છે.
કેટલા વર્ષથી આ હનુમાન જયંતિ અહીંયા ઉજવાઈ રહી છે?
આ તો ઘણા વર્ષો લાંબા સમયથી, અમોને પણ યાદ નથી, અમારા બાપ દાદા વખતથી આ હનુમાન જયંતિનો પ્રસંગ ઉજવાય.